છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં પણ એ પ્રભુને દયાળુ બતાવવામાં આવ્યા છે. એ પ્રભુ આપણા પિતા છે, એટલે આપણે પણ દયાળુ બનવાનું છે. દયાળુ બનવાના બે રસ્તા બતાવવામાં આવ્યા છે. પહેલો રસ્તો છે પ્રતિબંધનનો, ન્યાય નહીં તોડવો. મેં તો મારામાં આ વૃત્તિ જોઈ છે કે ડગલે અને પગલે હું તો બીજાનો ન્યાય તોડું છું. ભલે ન્યાય જાહેર ન કરું, પણ મનમાં તો ન્યાય તોડી જ દઉં છું. મારે ન્યાય ન તોડીને દયાળુ બનવાનું છે. બીજો રસ્તો છે અનુરોધનો, ક્ષમા કરો. આમ તો હું ક્ષમા કરી દઉં છું એવું લાગે છે, પણ એ વ્યક્તિ એ પ્રસંગ ભૂલતો નથી. પ્રભુ કૃપા આપે જ છે ભૂલવા માટે, પણ મારે એ કૃપા માગવાની જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.